જનરલી શિયાળામાં ઠંડીની ઋતુમાં અ, પૂરતો ખોરાક ન મળવો, અ, વાતાવરણ ચેન્જ થતું હોય એટલે સાયકોલોજીકલ બિહેવિયરલ ચેન્જ થતો હોય છે. ને હમણાં જ અ, શ્વાનોમાં એક બ્રીડિંગ સિઝન એમની પૂરી થઈ, તો તેના નાના બચ્ચા અત્યારે જે હોય તેમના રક્ષણ માટે માતા કરડતી હોય છે જનરલી પબ્લિકને. ગયા વર્ષમાં આપણે જુદી જુદી હોસ્પિટલોમાંથી આપણે જે ડેટા મેળવ્યા હતા એ અનુસારે બાર હજાર એકસો છપ્પન જેવા ડોગ બાઇટના કિસ્સા આપણને સામે આવ્યા હતા. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અ, અ, માધાપર એબીસી સેન્ટર છે, જ્યાં આપણું શ્વાન વંધીકરણ અને રસીકરણની કામગીરી હોય છે. એ રાજકોટ શહેરમાં જુદા જુદા જે શ્વાન વંધીકરણમાં ન થયેલા શ્વાનોને આવરી લેવાય છે અને અ, આપણે એન્યુઅલ હડકવા વિરોધી ર- રસીકરણ એટલે કે એન્ટી રેબિસ વેક્સિન જુદા જુદા ડોગોને આપણે મૂકવામાં આવે છે. આ ઉપરાંત જો કોઈ વધારે કિસ્સામાં ડોગ કરડવાના કિસ્સાઓ સામે આવતા હોય છે તો આપણે ત્યાંથી ડોગને લઈ છે પકડી લઈએ છીએ અને શ્વાન વંધીકરણ ખાતે આપણું ડોગ ફ્રેન્ડલી સેન્ટર છે, એ ડોગ ફ્રેન્ડલી સેન્ટરમાં આપણે શ્વાનને રાખીએ છીએ, ત્યાં એની સાથે એટેચમેન્ટ કરીએ છીએ અને શાંતને અ, શ્વાનને શાંત કરવાનો આપણે પ્રયાસ કરીએ છીએ અને મૂળ જગ્યાએ ફરીથી નીતિ નિયમો અનુસાર મૂળ જગ્યાએ આપણે એમને પરત મૂકીએ છીએ. સામાન્ય રીતે ઓલમોસ્ટ ગયા વર- બે વર્ષના આંકડા જોઈએ તો બે પાંચ ટકાનો અ, વધારો જોવા મળેલ છે. આ ઉપરાંત જુદા જુદા કારણો હોઈ શકે. અગાઉ કીધું એમ કે જે આ બધા કારણો છે એના કારણે આ બધા ફેરફારો થતા હોય છે. અ, લોકોને મેસેજ એટલું આપવાનું કે અત્યારે આપણે જે શ્વાનો છે, અ, જે આપણે ખવડાવવાની કે આ તે બધું છે, તો એ એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત સારી રીતે થઈ શકે અને અ, શેરીઓમાં છે તો એક અલગ સાઈડમાં જગ્યાએ લઈને વ્યવસ્થિત બધું આ થઈ શકે, એના માટે અ, લોકોને એક મેસેજ આપવાનો છે કે અ, લોકો જે ખવડાવે છે કામગીરી બરોબર છે, પરંતુ એક અ, બીજા લોકોને કણગટ ન થાય એ રીતે આ કામગીરી આપણે કરવાની હોય છે.